સમાચારમાં આગળ વાત કરીએ તો ahmedabadમાં મંદિર તોડવાની કામગીરીનો વિરોધ થયો છે. ભાજપના જ કાઉન્સિલરે એકઠા થઈને વિરોધ કર્યો. પૂર્વ કાઉન્સિલર દક્ષેશ મહેતાએ જાહેરમાં ચીમકી ઉચ્ચારી કે જો મંદિર તોડાશે તો સરકાર તૈયાર રહે તેવી ભાજપ કાઉન્સિલરે ચીમકી આપી. ભાજપ કાઉન્સિલર શંકર ચૌધરી પણ વિરોધમાં જોડાયા. ઈસનપુર અને વટવામાં ટીપી રોડ પર આ ધર્મસ્થળ આવેલા છે. અંદાજિત 70 જેટલા ધાર્મિક સ્થળ દૂર કરવાની નોટિસ આપવામાં આવી છે, જેના કારણે સ્થાનિકો સહિત ભાજપ નેતાઓએ વિરોધ કર્યો છે. આ જ અંગે જાણકારી આપશે અમારા સંવાદદાતા ઉમંગ, ન્યૂઝ રૂમથી લાઈવ જોડાઈ ગયા છે. ઉમંગ, હવે ભાજપના કાઉન્સિલર જ વિરોધ કરી રહ્યા છે. આમ તો ગેરકાયદેસર જે બાંધકામો છે અથવા તો જે નડતરરૂપ બાંધકામો છે તેને તોડવાની તાતી જરૂરિયાત છે, પરંતુ આમાં ક્યાંક રાજનીતિ પણ હોય છે. શું બધી વિગતો?
ચોક્કસથી ખૂબ મોટા સમાચાર વિકાસ. આમ તો એએમસી છે 70 જેટલા ધાર્મિક સ્થાનો છે તોડવા જઈ રહ્યું છે, પરંતુ ઈસનપુરની અંદર બે પૂર્વ કાઉન્સિલર દક્ષેશ મહેતા, પુલકિત વ્યાસ અને વર્તમાન કાઉન્સિલર જે છે શંકર ચૌધરી, જે મંદિર તોડવાની જે વાત આવે છે, જે હીરાભાઈથી જયમાલા જતા રસ્તા ઉપર જે આવે છે ત્યાં રામ મંદિર આવેલું છે, ત્યાં આસ્થાનું એક કેન્દ્ર પણ છે અને વહેલી સવારે અને સાંજના સમયે ત્યાં ભક્તો પણ મોટી સંખ્યામાં દર્શન કરવા માટે જાય છે. આ મંદિર જ્યાં તોડવાનું છે ત્યારે બંને પૂર્વ કાઉન્સિલર દક્ષેશ મહેતા અને પુલકિત વ્યાસ સાથે સાથે વર્તમાન કાઉન્સિલર જે છે શંકર ચૌધરી, તેમણે વિરોધ કર્યો છે. આ મંદિર નહીં તોડવા દેવી તેવી સીધી વાત કરી છે અને સીધો જ સરકાર સામે બણગો ફૂંક્યો છે કે જો આ મંદિર તૂટશે તો સરકારે ભોગવવું પડશે, અર્થાત તો સરકારે તૈયારી રાખવી પડશે. એટલે વર્તમાન જે કાઉન્સિલર છે શંકર ચૌધરી, તેમણે પણ આ વાત કરી છે કે આસ્થાનું કેન્દ્ર છે આ મંદિર, અમે નહીં તૂટવા દઈએ. ભાજપના જ તમામે તમામ કાઉન્સિલર, જેમાં બે પૂર્વ કાઉન્સિલરો અને એક વર્તમાન કાઉન્સિલર છે તેમનો સમાવેશ થાય છે. એટલે 70 જેટલા જે ધાર્મિક સ્થાનો તોડવાના છે એમાંનું એક આ મંદિર છે અને આ મંદિર તોડવાને લઈ અને ભાજપના જ કાઉન્સિલરો સરકાર અને corporation સામે પડ્યા તેવા સ્પષ્ટ દ્રશ્યો હાલ ઈસનપુરમાંથી સામે આવી રહ્યા છે. વિકાસ.
બિલકુલ, આભાર ઉમંગ તમામ જાણકારી આપવા બદલ.
નીતિ બનાવે, એક પણ મંદિરને કંઈ પણ થયું તો અમે એને સાંખી લઈશું નહીં અને એને ભોગવવાની જવાબદારી સરકારની. આ સરકાર જો હાથ લગાવશે તો એને પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે.